Sayla national highway ઉપર પોલીસનું mega demolition. સાયલા હાઈવે પર ગઈકાલ સાંજે ચાર હોટલોના ગેરકાયદેસર દબાણ દૂર કરાયા હતા. કરોડોની સરકારી જમીન પણ ખુલ્લી કરાઈ હતી. rajkot Ahmedabad નેશનલ હાઈવે પર મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. સરકારી અને ગોચર જમીન પર ગેરકાયદેસર રીતે ઊભી કરાયેલી ચાર હોટલો અને ઢાબાઓના બાંધકામ તોડી પડાયા હતા. અંદાજે દસ હજારને પાંચસો ચોરસ મીટર જેટલી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. તમામ ગેરકાયદેસર બાંધકામ પર પોલીસ દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. દબાણ કરતા અસામાજિક તત્વોમાં પણ પોલીસના એક્શનથી ફફડાટ જોવા મળ્યો હતો. આ કાર્યવાહીમાં ડીવાયએસપી, પીઆઈ, મામલતદાર અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. જ્યાં સાયલા નેશનલ હાઈવે ઉપર પોલીસનું મેગા ડિમોલિશન સામે આવ્યું છે. તો સાયલા હાઈવે પર ગઈકાલ સાંજે જ ચાર હોટલોના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા.
સાહેબ, કાલ સાયલામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા, કેટલા દબાણ દૂર કર્યા અને કેટલી જમીન ખુલ્લી કરવામાં આવી?
ક્રમ ઉપર આવે છે સોલંકી નિર્મલભાઈ. ત્યારબાદ નવમા ક્રમ ઉપર છે ભીંચોદરા શક્તિકુમાર.
અ, અ, જિલ્લામાં અ, ખાસ કરીને જે હાઈવે વિસ્તારમાં જે પણ સરકારી જમીનો ઉપર દબાણ કરી અને ગેરકાયદેસર હોટલો અ, ઊભી કરવામાં આવેલી હતી અને આ હોટલોની અંદર બીજી દારૂ, જુગાર સહિતની અને અ, બાયોડીઝલ, ડીઝલ ચોરી સહિતની આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અમારા ધ્યાને આવેલી હતી. આ તમામનું એક લિસ્ટ તૈયાર કરી અને વારાફરતી વારા જે પણ અ, એમની જમીનનું વેરિફિકેશન કરી કે ખરેખર ગેરકાયદેસર છે કે કઈ રીતે એમને ઊભી કરવામાં આવેલી છે, બધું પતાવી ત્યારબાદ અ, અગાઉ ચોટીલામાં બે અને હાલ જે છે એ અ, સાયલાની અંદર વખતપર અને સાયલા ગામની સીમમાં હાઈવેથી નજીક આવેલી ચાર હોટલોનું ગઈકાલે જે છે ડિમોલિશન કરવામાં આવેલું છે અને આશરે અ, દોઢેક એકર એટલે લગભગ ચાર સાડા ચાર વીઘા જેટલી જમીન જે છે એ ખાલી કરવામાં આવેલી છે.
ઝડપથી શકે છે છે, ખૂબ સરસ માઇક્રો સેકન્ડમાં પણ ખૂબ સરસ એમને રિઝલ્ટ તૈયાર કરીને આપ્યું છે. એવા સૌ મિત્રોનો હું આભાર માનું છું.
આમાં એક ગોપાલ ઢાબા, અ, એક વલકુભાઈ જકાભાઈ અ, ની હોટલ, જય માતાજી હોટલ અને કૃષ્ણા કાઠિયાવાડી હોટલ, આ ચાર હોટલો એવી છે કે જેનું ડિમોલિશન ગઈકાલે કરવામાં આવેલું છે. જેની અંદર સાયલા મામલતદારશ્રીની મદદ લઈ અને આ તમામ હોટલોનું પહેલાં સૌપ્રથમ વેરિફિકેશન કરવામાં આવેલું હતું.
દસમા નંબર ઉપર છે ડાભી શક્તિ કુમાર.
અ, બીજું, આ જે પણ હોટલો હતી એની પાસે કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટેશન નહોતું, એટલે એમના વિરુદ્ધમાં આગળ પણ જે પણ કાર્ય કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. અ, વખત પરના ત્રણસો છન્નું અને એકસો બાવન સર્વે નંબરની આ જમીનો હતી અને સાયલા ગામની જે સીમ હતી એની અંદર વીસ એકવીસ પૈકીની જે જમીનો હતી એનું અ, જે છે એ દબાણ ખુલ્લું કરવામાં આવેલું છે.
મીડિયાનો પ્રયત્ન કરીને નવી વિનંતી ઘણી થઈ ગઈ છે, છતાં
અ, બીજી પણ જે પણ હોટલો આ સમગ્ર વિસ્તારમાં આવેલી છે એ તમામનું વેરિફિકેશન હાલ ચાલુ છે અને જે પણ આવી ગેરકાયદેસર અને અ, રીતે દબાવવામાં આવેલી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતી આ બંને પ્રકારની હોટલોનું જે છે આગળ અ, નજીકના ભવિષ્યમાં ડિમોલિશન કરી અને જમીનો ખુલ્લી કરાવવાની કાર્યવાહી જે છે એ ચાલુ રહેશે.
ખૂબ સરસ કામગીરી મીડિયા દરેક કાર્યક્રમની અંદર ખૂબ સરસ દરેક લોકો સુધી પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છે એવા મીડિયા ટીમ એ ખૂબ જ દરેક કાર્યક્રમમાં ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવા બદલ તેઓનો આભાર.